હેલો ગાઈસ, સ્વાગત છે તમારું ન્યૂ વ્લોગમાં. અને જો આજ બેઠા છીએ, ગાડી ધોઈ અને ગોળા નવરાયો. અને અમારા નેનચકડી જો નવમામાં આવી, નવમામાં આવી લે, આઠમામાં આવી તો હજી ઘર ગટારામાં. જો જો આઠમામાં ભણ તો ઘર ગટારામાં. 9 તારીખે શાળાઓ ખુલી. જો આ આપણા મસ્ત સહેલા દેખાઈએ, આપણી ગાડી છે. આ તમારે બીજા બ્લોગમાં બતાવી નહીં કે આપણા જોડે ગાડી, પણ આપણા જોડે એક સ્વિફ્ટ ગાડી છે. આ રહી જો, આમાં બબલુ ગોળાનો કારીગર. અને 8971 પાછળ આપણે જે સિમ્બોલ માર્યો આપણે ગાડીનો મારેલો, જોઈ લો. અને આ રહ્યું આપણું ઘર. આ બાજુમાં આપણા ઘોડા માટે અને ગાડી માટે બનાવેલું હો. આ રહ્યું આપણું ઘર, તમે જોઈ લો. આમાં બબલુ, બબલુ આજે આની પાર્ટી રાખવાની છે.
પકોડીની.
હા, આજે કહે કે પકોડીની પાર્ટી રાખીએ, પણ જોઈએ હજી કેવું સેટિંગ થાય.
પકોડી.
ચમકે હજી દવાખાને જવાનું હોય મારે, દવાખાને જવાના. બબલુ કાલના પમદારના બે બાટલા કીધા, એક ચડાયો, હજી બે બાકી. બરોબર. જો બબલુ મેળ આવશે તો ખાવાની પકોડી, બરોબર? નકર પકોડીનો અલગથી નવો વ્લોગ નાખીશું આપણે. અને અમારા બે બંકા જો ભેંસો લેવા જાય, આ બે બંકા ભેંસો લેવા જાય. જુઓ નવી ભેંસો ઘરઘટ્ટા રમો. ચેટલી લાયા લે ભેંસો, ચેટલી લાયા
ચટણી લાયા. ચટણી 5000
બતાવજો. ચી ભેંસો અમારી ભેંસો ચી?
અરે
અરે ભેંસો કહેવાય.
ના ઓર્ડર.
જો આ પેલા ઘરઘટ્ટા હતા ને એટલે બધા ભેંસો આની બનાવતા. આ ભેંસો પાડીઓ ને બધું લઈને આવ્યા અને પેલા જુઓ ઇવન સાપરા ઉપર ટોકવાનું બધું લઈને આવ્યા. હા જો, અને અરે ભેંસો પકડી રહી એવી યાર. આટલી બધી ભેંસો હાથમાં રહી. પેલી એક પેલી રહી રે અસલી એક ભેંસ હાથમાં રાખજો, હું જોઉં. પેલી રે અસલી રે એક ભેંસ હાથમાં રાખજો ખાલી.
પાડો લઈ
એ રે એકલો હાથમાં નહીં રાખી એકતા, પેલી બધી ચોથી હાથમાં રહી. હા હાલે
આ તો જેન જેન એટલે અમે
જેન જેન એવું પણ એવી હોય ભેંસો.
વન વન
હા ઓ ભાઈ
આ ચોથી ના પેલું રે ઘર મોનકુબાનું ઈજન આવું હો ને બેસે ઈથી ના.
કઈ ઓ હા એવું. અરે અલગ ભેંસો આવું રમવાની
હજી તો ફેર ઉનાળામાં આવશે.
એવું
આવી નહીં પણ અનગ બેટો વાળી
બે ડેટો વાળી આવશે ભેંસ ઘરગટ્ટા રમવા માટે, બરોબર.
બે તો
આ જો ઘરગટ્ટા રમવા ભેંસો લઈને આવ્યા હી. અરે ચોકન ચારવા લઈને જાઓ ભાઈ, ચારવા ચોકન લઈને જાઓ.
હા, ચાર દિન રહી કન.
અરે ચાર ખાય ભેંસ? આ તો પણ નકલી ભેંસ છે, નકલી ભેંસ ચાર ખાય?
એ તો ખાને ખાને રમબે ખોટું ખોટું.
ખોટું રમો. હા, અસલી ભેંસ તો બેઠી જો, આરી બેઠી, ઓને ચારવા લઈને જાઓ તો ચાલે. શું કેવું ગાઈસ?
અમાર પાડી વિવાહ થઈ ગઈ.
હા
પાડી વિવાહ થઈ ગયો.
એવું બરોબર. જો ગાઈસ, આપણો નહીં ધોઈને બેઠા છીએ અને આરા ઘરગટ્ટા રમતા હતા એટલે કે એક આપણે નવો બ્લોગ બનાવીએ એક જોરદાર. આરે આપણી ગાડી છે, આપણી ગાડી પાસે સિમ્બોલ મારેલો જો સિંગર. આપણે ગાવાનું ચાલુ હતા. અને અમારા બંકો જો નહીં ધોઈને છે ઊભો રહ્યો રવિ. હા જો એના કોન કન્ડિશન. આજે પગ વગાડ્યો થોડું, જો તે દેશી દવા કરી નવરા એટલે પટ્ટી મારીને તે બોય પડ્યો તો બરોબર, તે પગે થોડું વગાડ્યું. આ એના હાલ ખુલ્લામાં બધે જો. અને એના હું શેટો હોય એટલે અવાજ લગાવ્યો એટલે બોલશે. અને આ જો
અમાર ભાઈ ભેંસ વિવાહ થઈ ગયો.
આ ગયડી જો
અરે પાડી આવી ભાઈ. આ જો ભેંસ વિવાહની તે પાડી આવી.
બે સિવાય તો કે પાડી આવી એવું કહેવાય મિત્રો.
મિત્યારી બધ.
અસલ પાડું તો આવી રહ્યું, આરી બધું આરા ઢાળિયામાં જોઈએ.
અરે ભેંસ વિવાહને ભાઈ બીજું પાડું આવ્યું.
આ તો નામ
હા અરે મારા રમ રમ કરી ઘર ગટ્ટા રમી બરોબર.
ટીના નાખે દો, ટીના. ટીના નાખે દો, ટીના નાખે દો.
હા આ શીલા નાખ્યા જો, આ શીલા જો.
હવે તો આપણે ટીના નાખવાનું બાકી છે ભાઈ.
હા આ
ટીના નાખવાનું બાકી છે.
એવું બરોબર.
કિલો લાકડો લેતો
તો મિત્રો આજે તો નવરા હતા એટલે આટલો બ્લોગ બનાવી દીધો બરોબર. અને હજી અમારે પકોડી બનાવવાની વિચાર હ, એમાં બબલી કહે તો મેળ આવે તો ખાઈએ એવું કે બબલી પકોડી. મારે દવાખાને જવાના, જો કદાચ દવાખાનાથી વહેલા આવીએ તો પકોડીનો પ્રોગ્રામ હ, પણ એ બ્લોગ આમાં નહીં નાખવામાં આવે, એ તમારે અલગથી જોવું પડશે. શું કેવું બબલું?
સાચી વાત.
હા બધું એકમાં નહીં નાખવાનું. તો હજી લગભગ દવાખાને જઈને બહાર જવાનું થાય લગભગ કદાચ.
તો આપણે દાખલ થવાનું છે.
હા
આપણે દાખલ થવાનું.
દાખલ નહીં થવાનું, દિવસ બાટલો ચડાવીને પાછો આવવાનો. મને થોડી તકલીફ થઈ છે એટલે
તો તાવ આવશે.
બીજું થયું બેન. દવાખાને જવાનું આપણે, થોડી તકલીફ થઈ છે, શ્વેતકણો વધી જાય. લગ્નમાં પોતાના લગ્ન હતા એટલે થોડું ખાવામાં બધું ક્લિયર થઈ ગયું. શું કેવું વિયાન? તે દવા થોડી ઘણી ચાલુ હોય, દવા નહોતા કરાવતા પણ એના તકલીફ વધારે થવા માંડી એટલે દવા કરાવવા માંડાઈએ. અમારા વિયાની કહે કે અમારે દાખલ કરી નાખો.
તો દાખલ થવું નહીં ભાઈ ના.
દાખલ તો નહીં જ થવાનું તાન. તું પણ આવી કર હો રાખો આવે મારા અંગાત.
હા હા.
હા આવે ને, પણ જોઈએ એ બાટલો ચડાવીને પછી બહાર જવાનું થાય થોડું, બહાર જવાનું મારા થોડું. શું કરશું પકોડીનું? શું કરશું બેન?
પકોડીનું તો તું બહાર જાય તો પકોડીની નારી દેખાત લેતા જ.
પકોડીનું જોઈએ છીએ મિત્રો. અમારા બધા પકોડી ખાવાની કાલની ઈચ્છા. કાલે હું કહેતો હું 12 વાગે પકોડી લઈને આવી જઈએ, બરાબર? પણ 12 વાગે આવ્યો નહીં, રાતે 8 વાગે આવ્યો. અંબાજી જતો, થોડો પ્રોગ્રામ હતો એટલે. અને આ લોકોને મેં એમ કીધું કે હું લગભગ 12-2 વાગે પાછો આવતો એટલે આપણે પકોડી બનાવીશું, પણ મેળ આવ્યો નહીં કાલના. આજે કેવું થાય જોઈએ એ, બરાબર? તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.